નમસ્કાર મિત્રો, ધોરણ 7માં ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે ખૂબ જ સરસ મજાનું છે. એમાં જુદી જુદી સરસ મજાની કવિતાઓ આપેલી છે. એ કવિતાઓના રાગ આપણે શીખીશું. તો આજના વિડીયોમાં કવિતા પહેલી પ્રાણી માત્રને, આ કવિતાનો રાગ આપણે શીખીશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 7 ગુજરાતી નવું પાઠ્યપુસ્તક, એમાં પહેલી કવિતા પ્રાણી માત્રને, આ કવિતાનો રાગ જોઈએ. pranimatrane rakshan aapyu, માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પુરાણ પાળ્યું ટેકવણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહે જો સદા અમારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. જરથોસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો.
pranimatrane rakshan aapyu, માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા, નમન તપસ્વી મહાવીરને. પૂર્ણ અહિંસા આચરનારા, નમન તપસ્વી મહાવીરને. તો મિત્રો, આ પહેલી કવિતા પ્રાણી માત્રને આ ગાવાની કેવી તમને ખૂબ મજા આવી ને? તમે પણ જો આ જ રાગમાં કવિતાનું ગાન કરશો તો આ કવિતા તમને પણ આવડી જશે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, એક સરસ મજાની કોમેન્ટ કરજો અને આ વિડીયો તમારા બીજા મિત્રોને શેર કરજો. અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા કવિતાના રાગ પણ ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.